નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ છથી આઠની જગ્યાઓ, એટલે કે ધોરણ છથી આઠમાં ગણિત, વિજ્ઞાન છે, સામાજિક છે અને ચારેય ભાષાઓમાં કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ આવી છે, કેટેગરી પ્રમાણે કેટલી જગ્યાઓ આવી છે, એ તમામ વાતો આપણે આ વિડીયોમાં કરશું. તો આ વીડિયો આપણે ગુજરાતી માધ્યમમાં કેટલી જગ્યાઓ આવી છે એના ઉપર બનાવ્યો છે, તો જોઈ લો. હવે ગુજરાતી માધ્યમની જે જગ્યાઓ છે, તો હવે કુલ ચોપનસો જગ્યાઓ વધી છે, એમાંથી કુલ કેટલી આવી છે એના પર આપણે આ ચર્ચા કરી રહ્યા છે. તો ધોરણ છથી આઠમાં ગુજરાતી માધ્યમમાં કેટલી જગ્યાઓ છે એ જોઈ લઈએ. તો ગણિત વિજ્ઞાન જે છે એમાં કુલ જગ્યાઓ કેટલી આવી છે? તો ગણિત વિજ્ઞાનમાં કુલ જે જગ્યાઓ છે સત્તરસો ને છેતાળીસ જગ્યાઓ આવી છે. તો ગણિત વિજ્ઞાનમાં કેટલી જગ્યા પર ભરતી થશે? તો કે સત્તરસો ને છેતાળીસ, એમાંથી મહિલાઓ માટે પાંચસો ને ઇઠ્યોતેર જગ્યાઓ છે. હવે કેટેગરી પ્રમાણે આપણે ચર્ચા કરી લઈએ તો ઓપન કેટેગરીની ગણિત વિજ્ઞાનમાં જગ્યાઓ જે છે એ સાતસો ને સુડતાળીસ છે. ત્યારબાદ એસસી કેટેગરી નેવ્યાસી જગ્યાઓ છે. એસટી કેટેગરીની બહુ જોરદાર જગ્યાઓ આવી છે ચારસો ને ચોસઠ. ઓબીસી કેટેગરીની બસો ને સિત્તેર જગ્યા પર ભરતી થશે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને છોતેર જગ્યાઓ છે. તો આ રીતે કુલ જે જગ્યાઓ છે એક હજાર સાતસો ને છેતાળીસ જગ્યા પર ભરતી કરાશે. હવે દિવ્યાંગો માટે કુલ જે જગ્યાઓ છે એ એકસો ને દિવ્યાંગો માટે જગ્યાઓ તમે એ કેટેગરીમાં એકવીસ, વીસ, અઢાર ને સત્તર, ડી કેટેગરીમાં અઢાર, સત્તર જગ્યાઓ છે. પછી દસ ટકા જગ્યાઓ એકસો ને છોતેર જગ્યાઓ છે. ત્યારબાદ ગુજરાતી માધ્યમમાં મહિલાઓ માટે તેત્રીસ ટકા અનામત છે. તો મહિલાઓ માટે જગ્યાઓ જે જે છે એ સાતસો સુડતાળીસમાંથી મહિલાઓ માટે ઓપનમાં બસો ને સુડતાળીસ જગ્યાઓ છે. એસસી કેટેગરી મહિલાઓ માટે ત્રીસ જગ્યાઓ છે. એસટી કેટેગરીની મહિલાઓ માટે એકસો ત્રેપન જગ્યાઓ છે. ઓબીસી કેટેગરી માટે નેવ્યાસી જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓગણસાઠ જગ્યાઓ છે અને આ રીતે કુલ મહિલાઓની પાંચસો ને ઇઠ્યોતેર જગ્યાઓ છે. હવે આ જે આંકડા છે એક જગ્યા, એક જગ્યા, બે, તો આ બધા જ નગરપાલિકા અને મહાનગરપાલિકાની જગ્યાઓ છે, એટલે કે સિટીની, શહેરની જગ્યાઓ છે. તો અમદાવાદમાં કોઈ જગ્યા છે નહીં ગણિત વિજ્ઞાનમાં. નડિયાદમાં એક જગ્યા છે, આણંદમાં બે જગ્યાઓ છે, બોટાદમાં બે જગ્યા છે, મહુવામાં એક છે, અમરેલીમાં એક છે અને અંજારમાં એક છે. બાકી ક્યાંય જગ્યાઓ આપેલી છે નહીં, એટલે કે બીજી કોઈ સિટીમાં જગ્યાઓ નથી. હવે આ જગ્યાઓની આપણે ગણિત વિજ્ઞાનની ચર્ચા કરી લઈએ તો અમદાવાદમાં કુલ ત્રણ જગ્યાઓ ઉપર ભરતી થશે, એ પણ એસટી કેટેગરીની છે. એટલે કે બીજી કોઈ પણ કેટેગરીના જે ઉમેદવારો છે એમને અમદાવાદ જોઈતું હશે તો મળશે નહીં. એટલે કે કોને મળશે? તો એસટી કેટેગરીના ઉમેદવારોને મળશે.
ત્યારબાદ જે વડોદરા છે એમાં વીસ જગ્યાઓ છે, તમે જગ્યાઓ જોઈ શકો છો. એમાં એસટી કેટેગરીની ચૌદ છે, ઓબીસીની ચાર છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની બે છે. તો આ ગ્રામ્ય વિસ્તારની વાત છે. રાજકોટમાં અઠ્યાવીસ જગ્યાઓ છે, સુરતમાં કોઈ જગ્યા નથી, ખેડામાં સોળ જગ્યા છે, આણંદમાં દસ જગ્યા, પંચમહાલમાં બસો ને પંચાવન જગ્યાઓ છે, દાહોદમાં ચારસો સત્યાસી જગ્યા છે, સાબરકાંઠામાં ચાર છે, જૂનાગઢમાં કોઈ જગ્યા નથી, પોરબંદરમાં આઠ છે, મહેસાણામાં કોઈ નથી, પાટણમાં પાંચ છે, ભાવનગરમાં એકસો સિત્તેર છે, જામનગરમાં વીસ છે, અમરેલીમાં છ્યાસી, કચ્છમાં કોઈ જગ્યા નથી એટલે કે અલગથી ભરતી સોળસો છે એમાં બતાવેલી છે. ભરૂચમાં ત્રેસઠ જગ્યા છે, નર્મદામાં પિસ્તાળીસ છે, વલસાડમાં એક છે, નવસારીમાં કોઈ જગ્યા નથી, બનાસકાંઠામાં છન્નું જગ્યા, સુરેન્દ્રનગરમાં સાઠ છે, ગાંધીનગરમાં કોઈ જગ્યા નથી, ડાંગમાં કોઈ નથી, ડાંગમાં એક જગ્યા છે, તાપીમાં નવ જગ્યા છે, અરવલ્લીમાં બે છે, ગીર સોમનાથમાં સાત, દેવભૂમિ દ્વારકામાં એકસો આઠ, મહીસાગરમાં સત્યાસી છે, મોરબીમાં કોઈ જગ્યા નથી, બોટાદમાં ચુમ્મોતેર છે, છોટા ઉદેપુરમાં તોતેર છે. તો બધી જ ગ્રામ્ય વિસ્તારની જગ્યાઓ છે. મહિલાઓ માટે પણ અહીં અનામત બાજુમાં લખેલી છે. તો આપ ગણિત વિજ્ઞાનમાં ક્યાં કેટલી જગ્યાઓ આવી એ જોઈ શકો છો. સાથે ઉપર કેટેગરી પણ લખેલી છે, તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો વિડીયોને પુશ કરી લેજો એટલે કયા જિલ્લામાં કઈ કેટેગરી પ્રમાણે કેટલી જગ્યા છે આપને જાણ થઈ જશે. તો આ બધી જ જગ્યાઓ જે છે એ જે તે જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની છે. હવે આ નીચે જે જગ્યાઓ આપ જોઈ રહ્યા છો તો આ જે જગ્યાઓ છે આ શહેરી વિસ્તારની, નગર વિસ્તારની, નગરપાલિકા વિસ્તારની, મહાનગરપાલિકા વિસ્તારની છે, એટલે કે સિટીની જગ્યાઓ આ છે. તો સિટીની જગ્યાઓ માત્ર આઠ જ છે અને બાકીની બધી ગ્રામ્ય વિસ્તારની જગ્યાઓ છે. તો ગણિત વિજ્ઞાનમાં કુલ સત્તરસો ને છેતાળીસ જગ્યાઓ ચોપનસોમાંથી ભરાશે, સાથે પાંચસો ને નવ પહેલી છે. એટલે આ રીતે ગણિત વિજ્ઞાનમાં જે જગ્યા છે બાવીસો ને પચાસ જેવી જગ્યાઓ પર ભરતી કરાશે. તો આપણે ધાર્યા પ્રમાણે જગ્યાઓ ગણિત વિજ્ઞાનની પચીસો ખાલી હતી, એમાંથી સરકાર બાવીસો ને પચાસ જગ્યા પર ભરતી કરવા જઈ રહી છે. હવે આપણે ભાષાઓની વાત કરી લઈએ તો ગુજરાતી માધ્યમમાં જે જગ્યાઓ છે એ ગુજરાતી ભાષાની કુલ જગ્યાઓ ત્રણસો ને એકાણું જગ્યાઓ પર ભરતી થવા જઈ રહી છે. તો એ ગ્રામ્યની છે. શહેરીને બંનેની વાત કરીએ તો કુલ ત્રણસો ને ત્રાણું જગ્યા પર ભરતી થશે. તો એસસી કેટેગરીની જગ્યાઓની આપણે ચર્ચા કરીએ તો કુલ એસસી કેટેગરી માટે એકવીસ જગ્યાઓ છે, ઓપન માટે એકસો ને બોતેર જગ્યાઓ છે. તો ગુજરાતી ભાષામાં ઓપન માટે એકસો ને બોતેર જગ્યાઓ છે. એસટી કેટેગરી માટે ચોર્યાસી જગ્યા છે, ઓબીસી કેટેગરી માટે છોતેર જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ચાળીસ જગ્યા છે. આમ કુલ જે ગુજરાતી ભાષા છે એની ત્રણસો ને ત્રાણું જગ્યા પર ભરતી કરાશે. મહિલાઓ માટે એકસો ને સત્યાવીસ જગ્યાઓ છે. દિવ્યાંગો માટે જે જગ્યાઓ છે પાંચ ચાર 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 છે અને દસ ટકા માજી સૈનિકો માટે હશે એકતાળીસ છે.
તો આ રીતે કુલ જગ્યાઓ આપ જોઈ શકો છો. મહિલાઓ માટે ઓપનમાં સત્તાવન જગ્યાઓ છે, એસસીમાં સાત છે, એસટી કેટેગરીમાં અઠ્યાવીસ જગ્યા છે, ઓબીસીમાં પચીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં દસ જગ્યાઓ છે. એટલે કે બધા માટે જગ્યાઓ થોડી થોડી આપેલી છે. તો આ ગુજરાતી ભાષાની વાત છે. તો ગુજરાતી ભાષામાં અમદાવાદ જિલ્લામાં એસટી કેટેગરી માટે બે જગ્યાઓ માટે ભરતી કરાશે. વડોદરામાં આઠ જગ્યા આપેલી છે, રાજકોટમાં પાંચ છે, સુરતમાં કોઈ જગ્યા છે નહીં, ખેડામાં બે છે, આણંદમાં બે જગ્યા છે, પંચમહાલમાં ચોત્રીસ છે, દાહોદમાં એકસો સાત છે, સાબરકાંઠા, જૂનાગઢમાં કોઈ જગ્યા છે નહીં, પોરબંદરમાં બે જગ્યા છે, મહેસાણામાં કોઈ નથી, પાટણમાં નથી, ભાવનગરમાં ઓગણચાળીસ જગ્યાઓ છે, જામનગરમાં પાંચ છે, અમરેલીમાં સોળ જગ્યાઓ છે, ભરૂચમાં ત્રેવીસ છે, નર્મદામાં પંદર, વલસાડમાં એક જગ્યા, નવસારીમાં કોઈ નથી, બનાસકાંઠામાં પાંત્રીસ જગ્યાઓ પર ભરતી થશે. કેટેગરી પ્રમાણે પણ જોઈ લેજો. ઓપન કેટેગરીની ઓગણત્રીસ જગ્યાઓ છે, સુરેન્દ્રનગરમાં છ જગ્યાઓ છે, ગાંધીનગરમાં કોઈ નથી, ડાંગમાં નથી, તાપીમાં નથી, અરવલ્લીમાં નથી, ગીર સોમનાથમાં નથી, દેવભૂમિ દ્વારકામાં અઢાર જગ્યાઓ, મહીસાગરમાં સાત, મોરબીમાં બાર છે, બોટાદમાં ચૌદ છે, છોટાઉદેપુરમાં અડત્રીસ છે. તો આ રીતે જગ્યાઓ આપેલી છે. તો આ બધી જગ્યાઓ ગ્રામ્ય વિસ્તારની છે, કુલ ત્રણસો એકાણું જગ્યાઓ. બાકીની પાંચ જે જગ્યાઓ છે, બે જગ્યાઓ જે છે એ શહેરી વિસ્તારની છે, એટલે કે મહુવામાં આવી છે અને સુરતમાં આવી છે. તો આ રીતે સૌપ્રથમ જે આ લિસ્ટ છે આ ગ્રામ્ય વિસ્તારનું છે, આ જે લિસ્ટ છે એ શહેરી વિસ્તારનું છે. તો આ રીતે તમે જગ્યાઓ જોઈ શકો છો. હવે આપણે હિન્દી ભાષાની વાત કરી લઈએ તો અહીં હિન્દી ભાષા જોઈ શકો છો, ધોરણ છ થી આઠનું છે. તો હિન્દી ભાષામાં જગ્યાની આપણે વાત કરીએ તો અમદાવાદમાં કુલ બે જગ્યાઓ છે અને આપણે કુલ હિન્દી ભાષાની ચારે ભાષાઓમાં સરખી આવે છે, એટલે કે બધા માટે સરખી જ છે. એટલે કે ઓપન માટે એકસો ને એકોતેર જગ્યાઓ છે, એકવીસ જગ્યા એસસી કેટેગરી માટે, એસટી કેટેગરી માટે પંચ્યાસી, ઓબીસી માટે છોતેર જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની ચાળીસ જગ્યાઓ છે. આમ કુલ ત્રણસો ને ત્રાણું જગ્યાઓ માટે ભરતી કરાઈ રહી છે. તો આ હિન્દીની છે. તો જિલ્લા પ્રમાણે આપ જગ્યા જોવા માંગતા હો તો અહીંથી જોઈ શકો છો. તો જિલ્લા પ્રમાણે થોડો બદલાવ હશે કદાચ, તો આ રીતે જોઈ શકો છો. તો અમદાવાદમાં બે જગ્યા છે, વડોદરામાં આઠ છે, રાજકોટમાં છ છે, સુરતમાં નથી, ખેડામાં બે છે, આણંદમાં બે છે, પંચમહાલમાં ચોત્રીસ છે, દાહોદમાં એકસો છ જગ્યા છે, પોરબંદરમાં એક છે, ભાવનગરમાં આડત્રીસ જગ્યાઓ છે, જામનગરમાં ચાર છે, અમરેલીમાં સોળ છે, કચ્છમાં કોઈ નથી જગ્યા, ભરૂચમાં ચોવીસ છે, નર્મદામાં પંદર છે, વલસાડમાં એક છે, નવસારી નથી, બનાસકાંઠામાં પાંત્રીસ જગ્યાઓ છે, સુરેન્દ્રનગરમાં પાંચ છે.
ગાંધીનગર નથી, ડાંગમાં એક છે, તાપી નથી, અરવલ્લી નથી, ગીર સોમનાથમાં નથી, દેવભૂમિ દ્વારકામાં અઢાર છે, મહીસાગરમાં સાત છે, મોરબીમાં બાર છે, બોટાદમાં ચૌદ છે, છોટાઉદેપુરમાં ઓગણચાળીસ છે. તો આ રીતે જગ્યાઓ આપ જોઈ શકો છો. મહિલાઓની અનામત જગ્યાઓ પણ એ બાજુમાં આપેલી છે, એ પણ જોઈ શકો છો. તો આ રીતે જે જગ્યાઓ છે એ કુલ ત્રણસો ને ત્રાણું જગ્યાઓ હિન્દી ભાષાની છે, એમાંથી આપણે ચર્ચા કરી દીધી છે. મહિલાઓ માટે ઓપનમાં સત્તાવન જગ્યાઓ છે, એસસીમાં સાત છે, એસટી કેટેગરીમાં અઠ્યાવીસ છે, ઓબીસીમાં ચોવીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અગિયાર છે અને આમ કુલ મહિલાઓની જગ્યાઓ એકસો સત્યાવીસ છે. તો આ રીતે ભાષાની જગ્યાઓ તમે જોવા માંગતા હો જોઈ શકો છો. હવે આપણે અંગ્રેજીની વાત કરી લઈએ તો અંગ્રેજીમાં કુલ જગ્યાઓ જે છે એ સરખી જ, એટલે કે ત્રણસો ત્રાણું છે. અહીં જગ્યાઓ આપેલી જ છે. તો ઓપનની જગ્યાઓ એકસો ને બોતેર છે, એસસી કેટેગરીની બાવીસ, એસટી કેટેગરીની ચોર્યાસી, ઓબીસીની છોતેર જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ કેટેગરી ઓગણચાળીસ, કુલ ત્રણસો ને ત્રાણું જગ્યાઓ છે. હવે દિવ્યાંગો માટે ચાર પાંચ ચાર ત્રણ છે. પછી સત્તાવન જગ્યાઓ જે છે એ મહિલાઓ માટે ઓપનમાં છે, પાંચ જગ્યાઓ એસસી કેટેગરીમાં, એસટી માટે અઠ્યાવીસ છે, ઓબીસી માટે અઠ્યાવીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બાર જગ્યાઓ છે અને ટોટલ કુલ એકસો ને સત્યાવીસ મહિલાઓ માટે છે. હવે આ જે જગ્યાઓ છે તમે જોઈ શકો છો. તો આ જે જગ્યાઓ છે એ જે તે જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની જગ્યાઓ છે. તો અમદાવાદમાં બે છે, વડોદરામાં આઠ છે, રાજકોટમાં પાંચ જગ્યાઓ છે. અંગ્રેજીની વાત ચાલે છે. ખેડામાં બે છે, આણંદમાં એક છે, પંચમહાલમાં પાંત્રીસ, દાહોદમાં એકસો સાત, સાબરકાંઠા, જૂનાગઢમાં નથી, પોરબંદરમાં એક છે, મહેસાણા, પાટણ નથી, ભાવનગરમાં અડત્રીસ જગ્યાઓ છે, જામનગરમાં ચાર છે, અમરેલીમાં પંદર છે, કચ્છમાં નથી, ભરૂચ ચોવીસ, નર્મદામાં સોળ, વલસાડમાં એક છે, નવસારીમાં નથી, બનાસકાંઠામાં ચોત્રીસ જગ્યાઓ, સુરેન્દ્રનગરમાં છ છે, ડાંગમાં નથી, ગાંધીનગરમાં નથી, ડાંગમાં એક છે, તાપીમાં નથી, અરવલ્લીમાં નથી, ગીર સોમનાથમાં નથી, દેવભૂમિ દ્વારકામાં અઢાર, મહીસાગર આઠ છે, મોરબી બાર છે, બોટાદમાં તેર છે, છોટાઉદેપુરમાં ઓગણચાળીસ છે. તો આ મહિલાઓ માટે પણ બાજુમાં લખેલી છે. તો આ રીતની જગ્યાઓ ગ્રામ્ય વિસ્તારની છે. આ નીચે જે છે એ શહેરી વિસ્તારની છે. તો એમાં સુરત અને બોટાદ એ બે જગ્યાએ છે, બાકી ક્યાંય જગ્યા નથી. તો અંગ્રેજીની જગ્યાઓ આ રીતની છે. હવે આપણે સંસ્કૃત ભાષાની વાત કરી લઈએ તો સંસ્કૃત ભાષા જે છે ત્યાં પણ ત્રણસો ને ત્રાણું જગ્યા પર ભરતી કરાઈ રહી છે. એમાં ઓપન માટે બધી ભાષાઓમાં સરખી હોય છે કેટેગરી પ્રમાણે. તો ઓપનમાં એકસો એકોતેર છે, એસસી કેટેગરી માટે એકવીસ, એસટી કેટેગરી માટે ચોર્યાસી છે, ઓબીસી માટે સિત્યોતેર છે.
ચાળીસ જગ્યાઓ જે છે એ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે છે. મહિલાઓ માટેની જગ્યાઓ તમે જોઈ શકો છો, તો છપ્પન ઓપન માટે છે, એસસીમાં છ છે, એસટી માટે છવ્વીસ, ઓબીસીમાં ચોવીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની બાર જગ્યા છે અને આમ કુલ મહિલાઓની ત્રણ જગ્યાઓ ઓછી એટલે કે એકસો ચોવીસ છે. સાથે દિવ્યાંગો માટે પાંચ પાંચ ત્રણ ચાર છે, માજી સૈનિકો માટે ચાળીસ જગ્યાઓ છે. તો આ રીતની જગ્યાઓ આપ જોઈ શકો છો સંસ્કૃતની. હવે જિલ્લા પ્રમાણે આપ જગ્યાઓ જોવા માંગતા હો તો પણ આ લિસ્ટ ખોલીને જોઈ શકો છો કે કયા જિલ્લામાં કેટલી છે. તો અમદાવાદ બે છે, વડોદરા આઠ છે, રાજકોટ પાંચ છે. તો બધા જિલ્લામાં જગ્યાઓ છે એ સરખી જ દેખાય છે, તો આપ જોઈ શકો છો. સાથે વિડીયો પુશ કરીને પણ લિસ્ટ જોઈ શકો છો. હવે આપણે સામાજિક વિજ્ઞાનની વાત કરી લઈએ તો સામાજિક વિજ્ઞાનની કુલ જગ્યાઓ કેટલી આવી છે? તો સામાજિક વિજ્ઞાનની જે જગ્યાઓ છે એ કુલ જગ્યાઓ બે હજાર બ્યાસી આવી છે અને કચ્છમાં પાંચસો ને સડત્રીસ છે. તો સામાજિક વિજ્ઞાનમાં કુલ પચીસો ને છવ્વીસો ઉપરની જગ્યાઓ પર ભરતી થઈ રહી છે. તો આપ જોઈ શકો છો જગ્યાનું લિસ્ટ છે સામાજિક વિજ્ઞાન, બરાબર. તો ઓપન કેટેગરી માટે આઠસો ને એકાવન જગ્યાઓ છે, એસસી કેટેગરી માટે સત્તાણું જગ્યાઓ છે, એસટી કેટેગરી માટે પાંચસો ને સત્યાવીસ, બહુ જોરદાર જગ્યાઓ છે. ઓબીસી માટે ત્રણસો ને અઠ્ઠાણું જગ્યાઓ, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે બસો નવ જગ્યાઓ છે. ટોટલ જે જગ્યાઓ છે બે હજાર બ્યાસી જગ્યાઓ છે. હવે એમાંથી ચાર ટકા દિવ્યાંગો માટે અનામત છે. તો દિવ્યાંગો માટે એકવીસ, બાવીસ, ઓગણીસ ને અઢાર એબીસીડી કેટેગરી પ્રમાણે અલગ અલગ જગ્યાઓ છે. માજી સૈનિકો માટે બસો ને આઠ. હવે કુલ જગ્યાઓ પૈકી મહિલા માટે કેટલી અનામત છે? તો મહિલાઓની કુલ છસો ને ત્યાસી જગ્યાઓ પર ભરતી થઈ રહી છે. એમાંથી ઓપનમાં બસો ને એંસી જગ્યાઓ આવી છે. એસસી કેટેગરીમાં એકત્રીસ, એસટી કેટેગરીમાં એકસો ને બોતેર જગ્યાઓ છે, ઓબીસીમાં એકસો એકત્રીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓગણસિત્તેર છે, કુલ છસો ને ત્યાસી. હવે આ જે જગ્યાઓ આપેલી છે તો દરેક જિલ્લામાં કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે આની વાત છે. તો અમદાવાદમાં સોળ જગ્યાઓ પર સામાજિક વિજ્ઞાનમાં ભરતી થશે. તો એમાં એસટી કેટેગરીની ચૌદ જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની બે છે, બાકીની કોઈ કેટેગરીના ઉમેદવારો અમદાવાદમાં નહીં લઈ શકે. વડોદરામાં ચોરાણું જગ્યાઓ છે, રાજકોટમાં આઠ જગ્યા છે, સુરતમાં વીસ, ખેડામાં ચોત્રીસ, આણંદમાં ઇઠ્યોતેર, પંચમહાલમાં એકસો ને ઇઠ્યોતેર, દાહોદમાં ત્રણસો સિત્યોતેર, સાબરકાંઠા જૂનાગઢમાં એકેય જગ્યા નથી, પોરબંદરમાં ચાર છે, મહેસાણામાં નથી, પાટણમાં ચોત્રીસ છે, ભાવનગરમાં એકસો સત્તર જગ્યાઓ છે, જામનગરમાં છેતાળીસ છે, અમરેલીમાં એકસો બેતાળીસ છે, કચ્છમાં કોઈ જગ્યા નથી, ભરૂચમાં એકસો અડત્રીસ છે, નર્મદામાં એકસો ઓગણીસ છે, વલસાડમાં ચોવીસ છે, નવસારીમાં કોઈ જગ્યા નથી, બનાસકાંઠામાં એકસો ને ચુમ્માળીસ જગ્યાઓ છે, ઓપનની એકસો ચોવીસ છે, સુરેન્દ્રનગરમાં ઓગણચાળીસ જગ્યા, ગાંધીનગરમાં કોઈ નથી, ડાંગમાં તેર છે, તાપીમાં છ જગ્યા છે, અરવલ્લીમાં સાત છે, ગીર સોમનાથમાં ત્રણ છે, દેવભૂમિ દ્વારકામાં પંચોતેર, મહીસાગરમાં પંચોતેર, મોરબીમાં એકતાળીસ, બોટાદમાં બાર જગ્યા છે, છોટાઉદેપુરમાં એકસો ને પંચાણું જગ્યાઓ છે. તો આ રીતે સામાજિક વિજ્ઞાનની જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં તમે જોઈ શકો છો કે આઠસો બત્રીસ જગ્યાઓ ઓપન માટે, છન્નું એસસી, પાંચસો નવ એસટી, એક ત્રણસો સત્તાણું ઓબીસી. તો આ રીતની કુલ બે હજાર ઓગણચાળીસ જગ્યાઓ છે. એમાંથી ઈડબ્લ્યુએસ કેટેગરીની બસો ને પાંચ છે. આ જગ્યાઓ જે છે શહેરી વિસ્તારની છે. તો અમદાવાદ સિટીમાં બે જગ્યા છે, એક એસટીની છે, એક ઓબીસીની છે. ત્યારબાદ સુરતમાં જગ્યા સાત છે, નડિયાદમાં બે જગ્યા છે, આણંદમાં બે છે, મહુવામાં ચાર છે, અંજારમાં બે જગ્યા છે, ભરૂચમાં નવ જગ્યા છે, અંકલેશ્વરમાં ત્રણ છે. તો નગરપાલિકા, મહાનગરપાલિકા અને જે સિટી એરિયા છે એની જગ્યાઓ આપેલી છે. તો આ રીતે સામાજિક વિજ્ઞાનમાં બે હજાર બ્યાસી જગ્યાઓ પર ભરતી થશે. તો આ જે જગ્યાઓ છે જિલ્લા પ્રમાણે મુકાઈ ગઈ છે, વિષય પ્રમાણે મુકાઈ ગઈ છે, કેટેગરી પ્રમાણે મુકાઈ ગઈ છે. તો આ રીતની ભરતી થશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.